હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બેંક ઓફ બરોડામાં ઝીરો બેલેન્સ એકાઉન્ટ કેવી રીતે ખોલી શકાય. તો બે હજાર પચીસ છવ્વીસ પ્રમાણે જોઈએ તો જો તમે બેંક ઓફ બરોડામાં ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલવા માંગતા હોય તો આ પ્રોસેસની મદદથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. આ વિડીયોમાં કયા ટોપિક કવર કરવાના છે તેની વાત કરીએ તો ઝીરો બેલેન્સ એકાઉન્ટ એટલે શું, ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, ઝીરો બેલેન્સ ખાતાના પ્રકાર, ઝીરો બેલેન્સમાં ખાતું ખોલાવવાની પ્રોસેસ બે પ્રોસેસથી ખોલાવી શકો છો, ઓનલાઈન અને ઓફલાઈન, ઝીરો બેલેન્સ ખાતું ખોલાવવાના ફાયદા અને ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવવાની મર્યાદાઓ. તો આટલા ટોપિકની વાત કરીશું. હવે જોઈએ કે ઝીરો બેલેન્સ એકાઉન્ટ એટલે શું. તો ઝીરો બેલેન્સ એકાઉન્ટ એટલે કે એવું ખાતું જેમાં ખાતેદાર કોઈ મિનિમમ બેલેન્સ જાળવવાની જરૂર પડતી નથી. તમે ખાતું ખોલી શકો છો અને ભવિષ્યમાં બેલેન્સ ન હોય તો કોઈ પણ પ્રકારની તમને પેનલ્ટી લાગતી નથી. તો જે પણ તમારે મિનિમમ બેલેન્સ જાળવવાનું હોય છે એકાઉન્ટમાં, એ તમે ન જાળવો તો તમારે કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો નથી. એને કહેવાય ઝીરો બેલેન્સ એકાઉન્ટ. તો તમે બેંક ઓફ બરોડામાં જો તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલવા માટે જાઓ છો તો તમારે કયા ડોક્યુમેન્ટ જોડે લઈ જવાના છે? તો ઓળખના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનો રહેશે, જેમાં તમે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, રેશન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ છે, જેવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ તમે આપી શકો છો. સરનામાના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે આધાર કાર્ડ, વીજળીનું બિલ, રેશન કાર્ડ, ભાડા કરાર છે વગેરે ડોક્યુમેન્ટ આપી શકો છો. જે પણ ડોક્યુમેન્ટ લખેલા છે એ ઝેરોક્સ આપવાની છે, ઓરિજિનલ તમારે ડોક્યુમેન્ટ જોડે રાખવાના છે. બે પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂરિયાત રહેશે, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. તો આટલા ડોક્યુમેન્ટ તમારી જોડે હશે તો તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે જોઈએ કે ઝીરો બેલેન્સ એકાઉન્ટના પ્રકાર કયા છે. જો તમે બેંક ઓફ બરોડામાં ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવો છો તો તમને ત્રણ પ્રકાર જોવા મળે છે. પહેલું છે basic saving bank deposit account છે. બધા જ નાગરિકોએ માટે મિનિમમ બેલેન્સ જાળવવું જરૂરી નથી. જો તમે આ એકાઉન્ટ ખોલાવો છો તો તમારે એમાં કોઈ પણ પ્રકારનું બેલેન્સ જાળવવું જરૂરી નથી. ઝીરો બેલેન્સ હશે તો પણ તમને કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. ત્યારબાદ છે પીએમ જેડીવાય એટલે કે પ્રધાનમંત્રી જનધન યોજના એકાઉન્ટ. જો તમે બેંક ઓફ બરોડામાં ખોલાવો છો એને પણ ઝીરો બેલેન્સ એકાઉન્ટ કહેવાય છે. જે ન્યૂનતમ આવક ધરાવે છે લોકો, એ લોકોએ ખાતું ખોલાવવું જોઈએ. સરકારી સહાય અને તમામ લાભો આ એકાઉન્ટમાં તમને મળતા હોય છે. ત્યારબાદ બીજા ખાતાનો પ્રકાર જોઈએ તો બીઓબી ડિજિટલ સેવિંગ એકાઉન્ટ છે. ઓનલાઈન અને ઝડપી ખાતું ખોલવાની વ્યવસ્થા ઝીરો બેલેન્સ વિકલ્પથી ઉપલબ્ધ છે. જો તમે બીઓબી ડિજિટલ સેવિંગ એકાઉન્ટ ખોલાવો છો તો એ પણ ઝીરો બેલેન્સ એકાઉન્ટ છે. તો તમે આ ત્રણ પ્રકારના એકાઉન્ટ તમે ઝીરો બેલેન્સ સાથે ખોલાવી શકો છો. હવે જોઈએ કે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ. તો તમે બે પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો, ઓનલાઈન અને ઓફલાઈન. જો તમે ઓનલાઈન પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવવા માંગતા હોય, જેની માટે તમારે એક વેબસાઇટની જરૂરિયાત રહેશે, જે બેંક ઓફ બરોડાની અધિકૃત વેબસાઇટ છે. આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લખેલી છે, અથવા તો bank of Baroda dot in તમે સર્ચ કરશો, જે પણ તમને વેબસાઇટ પહેલી મળે છે એ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. એ વેબસાઇટ પર આવી જશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે, ઓપન સેવિંગ એકાઉન્ટ. એ વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે અને એમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમ કે બીએસબીડીએ એકાઉન્ટ છે, જનધન યોજના એકાઉન્ટ છે. જે પણ તમારે એકાઉન્ટ ખોલાવવું હોય એ તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ વડે સી કેવાયસી તમારે કરવાનું રહેશે. તો પાન કાર્ડ અને આધાર કાર્ડનો જે નંબર હોય છે એના વડે તમારે કેવાયસી કરવું જરૂરી છે. આપેલું ઓનલાઈન ફોર્મ ભરો, જે પણ તમને એમાં જે ફોર્મ દેખાય છે એમાં જે પણ તમને ડેટા માંગેલો છે એ બધો ડેટા તમારે વ્યવસ્થિત ભરવાનો રહેશે.
આ ફોર્મમાં તમારી વ્યક્તિગત માહિતી જેવી કે સરનામું છે, નોકરી સંબંધિત માહિતી, એ બધી માહિતી તમારી જોડેથી માંગી શકે છે, એ જે તમારે ભરવાની રહેશે. ત્યારબાદ ફોર્મને સબમિટ કરવાનું રહેશે. બેંક તરફથી તમને ખાતું ખોલવા માટેને એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા માહિતી આપવામાં આવશે. જો તમારું એકાઉન્ટ ખોલી દેવામાં આવશે તો તમને એસએમએસ અથવા તો જે પણ તમે ઈમેલ આઈડી આપેલી છે એ ઉપર તમને કન્ફર્મેશન તમને આપી દેવામાં આવશે કે તમારું એકાઉન્ટ ખુલી ગયું છે. હવે બેંક જઈ તમારી પાસબુક અને ડેબિટ કાર્ડ તમે લઈ શકો છો. તો આ ઓનલાઈન પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો તમારે ઓનલાઈન પ્રોસેસથી એકાઉન્ટ ન ખોલાવવું હોય તો તમે ઓફલાઈન પ્રોસેસથી પણ એકાઉન્ટ ખોલાવી શકો છો. જેની માટે તમારી નજીકની જે પણ બેંક ઓફ બરોડાની શાખા છે ત્યાં જે પણ તમે ઉપર ડોક્યુમેન્ટની આપણે વાત કરી છે એ બધા ડોક્યુમેન્ટ જોડે લઈને તમારે શાખાએ જવાનું રહેશે. ત્યાંથી તમારે બેંક એકાઉન્ટ ઓપનિંગ ફોર્મ તમારે ભરવાનું રહેશે. એમાં જે પણ તમે એકાઉન્ટ ખોલાવવા માંગો છો એ એકાઉન્ટ તમારે ટીક કરવાનું રહેશે, જરૂરી ડોક્યુમેન્ટ જોડવાના રહેશે અને જે પણ તમે જરૂરી ડોક્યુમેન્ટ બધા જોડ્યા છે એ ડોક્યુમેન્ટ સાથે જે તમે ફોર્મ ભરેલું છે એ બેંક મેનેજરને તમે આપી દેશો તો વ્યવસ્થિત ચકાસણી કરીને તમારું એકાઉન્ટ ખોલી દેવામાં આવશે. તો આ પ્રોસેસથી પણ તમે બેંક ઓફ બરોડામાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. એકાઉન્ટ ખુલી જાય પછી તમને પાસબુક છે, ડેબિટ કાર્ડ છે એ પણ તમને આપી દેવામાં આવશે. હવે જોઈએ કે ઝીરો બેલેન્સ ખાતું ખોલાવવાના ફાયદા કયા છે. જો તમે બેંક ઓફ બરોડામાં ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવો છો તો તમને કયા ફાયદા મળે છે? તો પહેલું છે, કોઈપણ પ્રકારનું મિનિમમ બેલેન્સ જાળવવું પડશે નહીં. તમારું ઝીરો બેલેન્સ એકાઉન્ટ હશે તો પણ તમને કોઈપણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. ત્યારબાદ તમને ફ્રીમાં રૂપે કાર્ડ, એટીએમ કાર્ડ આપી દેવામાં આવશે. ત્યારબાદ છે ગવર્મેન્ટ સબસિડી છે, ડીબીટી છે, ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થશે. ઇન્ટરનેટ અને મોબાઈલ બેન્કિંગની તમને સુવિધા મળશે. અરજી પ્રમાણે તમને ચેકબુક પણ મળશે અને હાલના દર મુજબ ઇન્ટરેસ્ટ પણ આપવામાં આવશે. તો આ થોડા એકાઉન્ટ ખોલાવવાના ફાયદા છે એ તમારે જોવા જરૂરી છે. હવે જોઈએ કે ઝીરો બેલેન્સ એકાઉન્ટની મર્યાદા કઈ છે. તો પહેલું જોઈએ તો મહત્તમ ચાર ટ્રાન્ઝેક્શન પ્રતિ મહિનો તમે કરી શકો છો. તો જો તમારો એકાઉન્ટ હોય તો તમે એક મહિનામાં તમે ચાર જ ટ્રાન્ઝેક્શન તમે કરી શકો છો. મહત્તમ જમા રકમ સામાન્ય રીતે રૂપિયા પચાસ હજાર સુધીની હોય છે. પચાસ હજારથી વધારે તમે એકાઉન્ટમાં તમે રૂપિયા જમા કરાવી શકતા નથી. કુલ બેલેન્સ મર્યાદા એક લાખથી વધુ નહીં, એટલે કે જો તમે પ્રધાનમંત્રી જનધન યોજના એકાઉન્ટ ખોલાવેલું હોય તો તમે એક લાખથી વધારે તમે એકાઉન્ટમાં જમા રૂપિયા કરાવી શકશો નહીં. ત્યારબાદ છે બીએસબીડીએસમાં ચેકબુક બંધારણ મુજબ મળે છે, એટલે થોડી મર્યાદા સાથે તમને ચેકબુક આપવામાં આવે છે. જો તમે વધારે ટ્રાન્ઝેક્શન કરશો તો તમારું ખાતું રેગ્યુલર સેવિંગ એકાઉન્ટમાં કન્વર્ટ થઈ જશે. જો તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવેલું છે અને મહિનામાં તમે ચારથી વધારે ટ્રાન્ઝેક્શન તમે કરો છો તો ઓટોમેટિક તમારું ખાતું છે એ રેગ્યુલર સેવિંગ એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે અને પછી જે પણ તમને ઝીરો બેલેન્સ એકાઉન્ટના જે લાભ મળે છે એ તમને મળશે નહીં. જો તમે મિનિમમ બેલેન્સ નહીં જાળવો તો પછી તમને ચાર્જ લાગી શકે છે. આ થોડીક મર્યાદાઓ છે. થોડી ખાસ નોંધ લખેલી છે એ પણ જોઈ લઈએ. જેમ કે બીએસબીડીએ ખાતામાં માસિક મફત ટ્રાન્ઝેક્શનની મર્યાદા હોય છે, તો તમે ફ્રીમાં થોડા માસિક ટ્રાન્ઝેક્શન કરી શકો છો. જેમ કે ચાર ટ્રાન્ઝેક્શન તમે ફ્રીમાં કરી શકો છો. વધારે ટ્રાન્ઝેક્શન કરો તો પછી રેગ્યુલર સેવિંગ એકાઉન્ટ કન્વર્ટ થઈ જવાના પણ ચાન્સ રહેતો હોય છે. જો તમારી પાસે પહેલેથી જ કોઈ બીજું બચત ખાતું હોય તો બીએસબીડી ખાતું ખોલાવી શકતા નથી. ઓલરેડી તમારું બેંક ઓફ બરોડામાં કોઈ બીજું એકાઉન્ટ હોય તો તમે બીએસબીડી એકાઉન્ટ તમે ખોલાવી શકતા નથી. જો ખાતામાં નિયમિત મોટી રકમ આવે તો ઝીરો બેલેન્સ એકાઉન્ટમાંથી રેગ્યુલર સેવિંગ એકાઉન્ટમાં પરિવર્તિત થઈ જાય છે.
જો તમે એકાઉન્ટ ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવેલું છે અને જે મર્યાદા છે એનાથી વધારે તમારા એકાઉન્ટમાં રૂપિયા આવી જશે તો પછી ઓટોમેટિક તમારું એકાઉન્ટ છે એ રેગ્યુલર સેવિંગ એકાઉન્ટ બની જશે. ત્યારબાદ છે ખાતાની વિગતો એસએમએસ કે ઈમેલ દ્વારા અપાતી હોય છે, જેથી ખાતું ખોલાવતી વખતે તમારો મોબાઈલ નંબર તેની સાથે જોડવો ફરજિયાત છે, જેથી તમારે તમારા એકાઉન્ટમાં કોઈ પણ અલીગલ ટ્રાન્ઝેક્શન થાય તો તમને તરત એની ઇન્ફોર્મેશન મળી જાય. ત્યારબાદ છે જો તમે વીડિયો કેવાયસી ન કરી શકો તો બેંકની શાખાએ જઈને જ એકાઉન્ટ ખોલાવવું પડશે. જો તમે જ્યારે પણ ઓનલાઈન એકાઉન્ટ ખોલાવો છો ઓનલાઈન પ્રોસેસથી, ત્યારે જો તમે વીડિયો કેવાયસી ન કરી શકો કોઈ કારણોસર, તો પછી તમારે રેગ્યુલર તમારે બેંકની શાખાએ જઈને તમારે એકાઉન્ટ ખોલાવવું જરૂરી છે. તો આ થોડીક મર્યાદાઓ પણ રહેલી છે. તો આજના વિડીયો વાત કરી કે બેંક ઓફ બરોડામાં તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટ કેવી રીતે ખોલાવી શકો, કેટલા પ્રકારના એકાઉન્ટ હોય છે અને બે પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.